એક તરફ ભાજપ દ્વારા ગરીબ પરિવારને દબાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ગરીબ પરિવારની વ્હારે આવ્યા છે અને તે ગરીબ પરિવારને ન્યાય અપાવવા માટે ભાજપ સામે બાયો ચડાવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ત્યારે એક તરફ દીકરીઓ માટે ઊભા થતા સુરક્ષાના પ્રશ્નોને લઈને માતાએ દીકરીની સુરક્ષા પૂરી પાડવા માટે જેમ તેમ કરી ચારે બાજુ દિવાલ ચણી મકાન બનાવી રહ્યા હતા, ત્યારે થોડા દિવસ અગાઉ ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા બૌડામાં અરજી કરી તે ગરીબ પરિવારનું કામ અટકાવવામાં આવ્યું અને યેનકેન પ્રકારે તે ગરીબ પરિવારને દબાવવાનું કાવતરું ઘડાયું હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. વધુમાં બૌડા દ્વારા નોટિસ મારી દેવાય છે. એટલું જ નહીં, પરંતુ આ પહેલા પણ પ્રમુખ દ્વારા ગરીબ પરિવારને જાતિ વિષયક અપશબ્દો બોલી અણછાજતું વર્તન કરવામાં આવ્યું હતું. પરિવારની વધુમાં એવી પણ ફરિયાદ છે કે આ બાબતની ફરિયાદ કરવા પરિવાર જ્યારે Bharuch C division police station ગયા ત્યારે તેમની સાથે પોલીસ સ્ટેશનમાં પણ ગેરવર્તન કરવામાં આવ્યું. ત્યારે આજરોજ દેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા તેમના કાર્યકરો સાથે આ ગરીબ પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા. સાંભળો ચૈતર વસાવાએ પરિવાર સાથે મુલાકાત કરીને પરિવારને શું કહ્યું.
તમારે કોઈ ગભરાવાનું નથી. તમે એકલા આવી રીતના નથી રહેતા. આ તો તમારા રહેઠાણ માટેનું ઘર છે. કેટલાય લોકો એમના ધંધા માટે કીધું છે કે મેં ધંધા માટે બધા જમીનો પર કબજો કરીને બેઠા છે. બિલ્ડિંગો બિલ્ડરોએ બધી જમીનો પર બિલ્ડિંગો બનાવીને બારોબાર વેચી મારી છે. તો આખા ભરૂચમાં કે તમે પચીસ વર્ષથી અહીંયા રહો છો, ટીડીઓ ની એ સમિતિમાં ટીડીઓ પ્રમુખ એમએલએ,
આવાસ યોજના આપે છે સરકાર સામેથી આપે છે, તો પછી આ તો આપણા ગામના ને વર્ષોથી સર આ લોકો સ્થાયી થયેલા છે, ત્રીસ વર્ષ પહેલાના એ લોકો અહીંયા છે.
હા, આખી આખી સરકારે કમિટી બનાવી છે. જે નિરાધાર છે એમને જમીનો ફાળવવા, ગૌચર હોય કે ગામતળ, એની તો આખી કમિટી દર છે.
ફાળવવા.
અમારા રાકેશભાઈ છે, હેમુભાઈ છે, બધા અહીંયા છે, પિયુષભાઈ છે. જરા બી કઈ એવું લાગે કે જો અમે બધા તમારી સાથે આવીશું, બધા તમારા માટે અહીંયા ઉભા રહીશું. માસી, તમારા પર એકદમ રિકવરી આવે એવું થોડું ધ્યાન રાખજો, એકદમ વીકનેસ છે. અમે બધા છે તમારી સાથે, ચિંતા નહીં કરતા. હા, કે સત્રનું મારું ત્યાં બોલવાનું બધું હતું પૂરું થયું એટલે મેં રાકેશભાઈને કીધું કે આજે હું ત્યાં આવું છું, બેનને મળી લઈએ અને સાથે ઊભા છે આપણે બધા. અને આજે આહવાન કરીશું આપણે બધા તો બધા જ આપણને મદદ કરશે. ભરૂચના બધા લોકોને ખબર છે એમની સાથે અન્યાય થયો છે. હવે આ બિચારીને હું વાત એમના પરથી હું માગી લેવા માંગુ છું?
આ વસ્તુ તો ગાંધીનગર સુધી પહોંચી ગઈ છે સર, પણ ત્યાંથી બી હજુ કોઈ રિસ્પોન્સ નથી આવ્યો અમના બાબતે.
હા,
નંબર ને બધું આપ્યું છે આપણું.
હા.
બેટા, રડવાનું નહીં, રડવાનું નહીં, બધું સારું થશે,
રાકેશભાઈ, મારો મારો નંબર નથી આપજો.
ચોક્કસ, એ તો વાંધો નહીં.
નહીં રડવાનું.
અમે તો રોજ જ અત્યારે ફોલોઅપ લઈને એમને બી ફોન.
ના, હા, જમાઈને આપી દેજો મારો નંબર. કઈ બી અમારા લગતું જે બી કઈ કામ હોય તમારે નિખાલસ ભાવે મને કહી દેજો. હા કે સારું. હા માસી, તબિયત સાચવો. હા, સારા થઈ જાઓ.
ત્યારે આ પરિવારને આશ્વાસન આપીને તેમને હિંમત આપી તે પરિવારને આ મુદ્દે ન્યાય મળે તે માટે કાયદાકીય લડતમાં પણ સાથ આપવાનું ચૈતર વસાવાએ આશ્વાસન આપ્યું હતું. ત્યારે એક તરફ ભાજપ દ્વારા મહિલા સુરક્ષાની વાતો કરવામાં આવી રહી છે ને બીજી બાજુ એ જ મહિલા દીકરીઓની સુરક્ષામાં બાધા નાખવામાં આવી રહી છે. ત્યારે સાંભળો ચૈતર વસાવાએ ભાજપની ગરીબ પરિવારોને ખોટી રીતે હેરાનગતિ કરવાની તાનાશાહી પર શું કહ્યું.
થોડા દિવસ પહેલા ભરૂચના ઝાડેશ્વરના બેન જ્યારે એમણે પચીસ વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે એ સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે, છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિ આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમના એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.
ત્યારે ચૈતર વસાવાની આ કામગીરી પર તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.